જોવા છે કેવા છે એ નસીબવાળા, મારા પ્રેમને પરણનારા. ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ચાલેલું સોંગ અને યુટ્યુબમાં પણ ટ્રેન્ડિંગ સોંગ હતું, જોવા છે કેવા છે એ નસીબવાળા. તો આપણે આવું પોસ્ટર બનાવતા તમને શીખવાડવાના છીએ. તો ચલો વિડીયો કરીએ શરૂ.
તો સૌપ્રથમ એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે આપણે આ પોસ્ટર બનાવવા માટે. તો આપણે બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરેલું જ છે, તેને આપણે લઈ લઈશું અને અહીંયાથી આપણે લેયર પર ક્લિક કરવાનું છે અને પછી તમારે મીડિયા પર ક્લિક કરવાનું છે. હવે જે ફોટા બનાવ્યા હોય પીએનજી, તે ફોટાને અહીંયાથી લઈ લેવાના છે અને તેને ડાયરેક્ટ આપણે ગોઠવી લેવાના છે અહીંયા આવી રીતે. અને આવી રીતે ના ગોઠવવા હોય તો અહીંયાથી આપણે થોડા ક્રોપિંગ કરી લેશું. તો ક્રોપિંગનું ઓપ્શન મળે છે, તેના પર ક્લિક કરી અને કંઈક આવી રીતે આને ક્રોપિંગ કરી લેવાના છે અને પછી તમારે આને ગોઠવી લેવાના છે અહીંયા. આટલું કર્યા બાદ હવે આપણે મીડિયા પર જવાનું છે અને જે સોંગનું ટાઇટલ છે જોવા છે કેવા છે નસીબવાળા, તો તેને આપણે અહીંયા આવી રીતે ગોઠવી લેવાનું છે અને ફરીથી મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયા ઇમેજ એક્સેટનું તમને કાઇનમાસ્ટરની અંદર વધારાનું ઓપ્શન મળે છે, તેના પર ક્લિક કરી અને અહીંયા બ્લેક કલરનું જે બેકગ્રાઉન્ડ છે તેને તમારે લઈ લેવાનું છે. અને પછી આપણે અહીંયાથી બેક આવી જઈશું અને અહીંયાથી જે ક્રોપિંગનું ઓપ્શન દેખાશે ફરીથી તેના પર ક્લિક કરવાનું છે અને આ ઓપ્શનને આપણે લીટી થોડી વધુ તોણી લેવાની છે અને જે આ સોંગનું ટાઇટલ છે તેની માથે રાખી લેવાનું છે અને અહીંયા તમને ત્રણ ટપકા દેખાશે, તેના પર ક્લિક કરવાનું છે અને સેન્ડ ટુ બેક કરી લેવાનું છે પાંચમા નંબરનું કંઈક આવી રીતે. અને આટલું કર્યા બાદ હવે આપણે અહીંયા તમને એક ઇફેક્ટનું ઓપ્શન મળશે, તેની પર ક્લિક કરવાનું છે અને બેઝિક ઇફેક્ટ છે તેની પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમને ગોસિયન બ્લર મળશે, એટલે કે બ્લર આપણે આપી લેવાનું છે કંઈક આવી રીતે. અને અહીંયા ત્રણ ટપકા દેખાશે, તેની પર ક્લિક કરી અને પાંચમા નંબરનું સેન્ડ ટુ બેક કરી લેવાનું છે અને તેની આપણે ઓપેસિટી કેપેસિટી થોડી વધુ નહીં રાખવાની, ઓછી રાખવાની છે. આટલું કર્યા બાદ હવે આપણે અહીંયાથી ફરીથી મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી આપણે એક વ્હાઇટ કલરનો જે શેડો આવે તેને લઈ લેવાનો છે. તો તેને આપણે કંઈક આવી રીતે લઈ લેશું, આવી રીતે ગોઠવી લેવાનો છે. અને ગોઠવ્યા બાદ અહીંયા તમારે ટીનું ઓપ્શન મળે છે. જે પણ વધારાનું ટેક્સ્ટ બીજું લખવું હોય, એટલે કે લખાણ કરવું હોય, તો અહીંયાથી તમે કરી શકો છો. તો અહીંયા આપણે લખીશું ગુજરાતી સોંગ પોસ્ટર એડિટિંગ અને ઓકે પર ક્લિક કરવાનું છે. પછી તમને અહીંયા એ ડબલ ઓપ્શન મળશે ફોન્ટનું, તેના પર ક્લિક કરવાનું છે. અહીંયાથી કાઇન માસ્ટર દ્વારા તમને ઘણા બધા ફોન્ટ મળી જશે. તો તેની અંદરથી અહીંયા લેટિન પર ક્લિક કરી અને જે આ પહેલા નંબરનો ફોન્ટ છે જેનું નામ છે બેવન, તો તેના પર ક્લિક કરી લેવાનું છે. અને આપણે આ જે ટેક્સ્ટ છે તેને થોડું ઝૂમ કરી લેવાનું છે અને નીચે કંઈક આવી રીતે ગોઠવી લેવાનું છે. હવે આનો કલર ચેન્જ કરવાનો છે. જે પણ કલર સારો લાગે તેને આપણે અહીંયાથી લઈ લેશું. તો આપણે હમણાં કલર પહેલાં તો ચેક કરી લઈએ. તો પીળો કલર રાખવાનો છે. અને અહીંયાથી આગળ જઈએ એટલે એક આપણને ઓપ્શન મળશે આઉટલાઇન. તો આઉટલાઇન ઉપર આપણે ક્લિક કરવાનું છે અને આને અનેબલ કરી લેવાનું છે. અહીંયાથી જેવી રીતે સારું લાગે તેવી રીતે આપણે કરી લેવાનું છે. તો આપણે આવી રીતે આને કરી લઈશું અને નીચે ગોઠવી લેવાનું છે. આટલો કર્યા બાદ ફરીથી આપણે ટી પર ક્લિક કરીશું સિંગરનું નામ લખવા. તો અહીંયાથી લખવાનું તમારે રહેશે સિંગર, અને આના સિંગર છે Sharvan Makvana. ઓકે કરી લેવાનું છે અને નીચે આવી રીતે ગોઠવી લેવાનું છે. આને પણ તમે વધુ એડિટ કરી શકો છો. તો પહેલાં આપણે આઉટલાઈન આને આપી દેવાની છે અને પછી અહીંયાથી જે ગ્લોનું ઓપ્શન મળશે અહીંયા તમને, તો તમારે ગ્લો ઉપર ક્લિક કરવાનું છે અને ગ્લોને તમારે ચાલુ રાખી લેવાનું છે કંઈક આવી જ રીતે. તો ગ્લોની અંદર તમારે જે કલર તમને પસંદ હોય તે આપી દેવાનો છે. તો આપણે બધા જ કલર અહીંયાથી ચેક કરી લઈએ કંઈક આવી જ રીતે. અને આનો જો ફોન્ટ બદલાવવો હોય તો અહીંયા આપણે ફરીથી ફોન્ટ ઉપર જઈશું અને આવી રીતે બદલાઈ લેવાનો છે. આપણે ગ્લો થોડો વધુ થઈ ગયો છે તે માટે ઓછો રાખીશું અને કંઈક આવી રીતે ગ્લો કરી લેવાનો રહેશે. અહીંયાથી બેક આવી અને આપણે જઈશું મીડિયા પર ક્લિક કરીશું અને હવે જે પિક્ચર લેબનું ફોલ્ડર છે તેને ઓપન કરી લેવાનું રહેશે કંઈક આવી રીતે. અને આપણી ચેનલનું નામ લઈ લેવાનું છે અહીંયા, અથવા તો ચેનલનો લોગો. તો આપણું પોસ્ટર કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને હવે આનો આપણે ફોટો લેવો છે, તો કાઇન માસ્ટરના લોગો વગર ફોટો કેવી રીતે લેવો, તો તે માટે અહીંયા તમને એક ઓપ્શન મળે છે સેટિંગની ઉપર સ્ક્રીનશોટનું. મોબાઈલ દ્વારા સ્ક્રીનશોટ નથી લેવાનો, પરંતુ અહીંયા સ્ક્રીનશોટનું એક ઓપ્શન મળે છે, તેના પર ક્લિક કરી અને અહીંયાથી આપણે ફર્સ્ટ નંબરનું છે capture and save. Capture and save પર તમારે ક્લિક કરશો એટલે ગેલેરીની અંદર કાઇન માસ્ટરના લોગો વગર આ પોસ્ટર આવી જશે કમ્પ્લીટ રીતે. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.